હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન પાઠ નંબર પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારો પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. ખાંડનું દ્રાવણ બનાવવું એ કેવો ફેરફાર છે? તો એ ભૌતિક ફેરફાર છે. કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? તો એ રાસાયણિક પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કયા સ્થળે લોખંડ કટાવવાની પ્રક્રિયા ઝડપી બનશે? તો દરિયા કિનારે, કેમ કે ભેજ ત્યાં વધારે હોય. નીચેનામાંથી કયો રાસાયણિક બદલાવ છે? તો ઈંડાનું બફાવવું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, પાણીમાં મીઠું ઓગળવું એ પરિવર્તનશીલ બદલાવ કહી શકાય, કારણ કે પાણીનું બાષ્પીભવન કરીને મીઠું પાછું મેળવી શકાય. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પસાર કરે છે તો તે દુધિયા રંગનું બને છે, આ વાયુનું નામ જણાવો. તો સીઓ ટુ. લોખંડને ગેલ્વેનાઇઝ કરવા કઈ ધાતુ વપરાય છે? તો ઝીંક. હવે જોઈએ આપણે ખાલી જગ્યા પૂરો પ્રશ્ન નંબર બે. તો શરૂઆત કરીએ આપણે કે પદાર્થનો આકાર એ પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે. તો પદાર્થનો આકાર એ પદાર્થનો ભૌતિક ગુણધર્મ છે. ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન, લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેના પર કથ્થાઈ રંગનું સ્તર બને છે. આ કથ્થાઈ રંગનો પદાર્થ એ ખાલી જગ્યા છે. તો લોખંડના ટુકડાને થોડા સમય સુધી ખુલ્લો મૂકી દેતા તેના પર કથ્થાઈ રંગનું જે સ્તર બને છે આ પદ રંગનો પદાર્થ એટલે કાટ. નીચે આપેલ પ્રક્રિયામાં થતું ફેરફારનું ભૌતિક તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો અહીંયા ભૌતિક ફેરફારમાં આવશે પહેલાં તો મીણનું પીગળવું, ત્યારબાદ સોનાના દાગીના બનાવવા. જ્યારે રાસાયણિકમાં આવશે ફળનું બગડવું, ઓઝોનમાં પડતું ઓઝોનનું પડનું તૂટવું, લિટમસ પત્રનું રંગ પરિવર્તન, ચોખામાંથી ભાત બનવો, પ્રકાશ સંશ્લેષણ. ત્રીજો પ્રશ્ન જોઈએ કે પારિભાષિક શબ્દો જે આપેલા છે તેને આપણે શબ્દોને સમજાવો. તો સ્ફટિકરણ, પદાર્થના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકરણ કહે છે. આગળ જોઈએ બારમો પ્રશ્ન, ગેલ્વેનાઇઝેશન. લોખંડ પર જસત અથવા ઝીંકનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. હવે જોઈએ આપણે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. અહીંયા પ્રશ્ન આપેલો છે, કે રાસાયણિક ફેરફારો સાથે વધારાની કઈ કઈ ઘટનાઓ બની શકે? તો પહેલી, રંગ પરિવર્તન થાય છે. બીજું, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય કે શોષાય છે. ગંધમાં પરિવર્તન થાય છે. વાયુઓ ઉત્પન્ન થાય છે. ચૌદમો પ્રશ્ન જોઈએ આપણે. નિસર્ગ મેગ્નેશિયમ પટ્ટી સળગાવે છે, તેનું અવલોકન કરતાં તમને શું જોવા મળશે તે રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે મેગ્નેશિયમની પટ્ટી સળગાવવામાં આવે એટલે તે સફેદ જ્યોત સાથે સળગે છે. તેનું જે આ અહીંયા આપણે સમીકરણ આપેલું છે, two Mg plus O two gives two M G O, magnesium plus oxygen gives magnesium oxide. આગળ જોઈએ પંદરમો પ્રશ્ન. તમે અવલોકન કરેલું હોય તે કોઈ પણ એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. તો અહીંયા આપણે જોઈએ કે એક બીકરમાં એક કપ પાણી લો, પાણીને ગરમ કરો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થઈ જાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળે છે. તો આ એક અવલોકન હતું સ્ફટિકીકરણનું. હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે વૈજ્ઞાનિક કારણની સમજૂતી આપો. તો કે વૈદિક પોતાના ઘરની દિવાલને ચૂનો કરે છે. થોડાકો થોડા કલાકો પછી તે દિવાલ એકદમ સફેદ દેખાવા લાગે છે. તો આવું શા કારણે થયું હશે? તો થોડા સમય પછી ચૂનામાં રહેલ ભેજ પાણી સુકાઈ જાય, તેથી ચૂનો થોડા સમય પછી સફેદ દેખાવા લાગે છે. આગળ જોઈએ સત્તરમો પ્રશ્ન કે મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળી એટલે કે ગ્રીલને કલર કરે છે, તેઓ આવું શા માટે કરતા હશે? તો મિતેશભાઈના ઘરની જાળી લોખંડની હોય, લોખંડ વાતાવરણના ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતાં કાટ લાગે છે, જેથી મિતેશભાઈ નવી જાળીને કલર કરતાં લોખંડના ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી કાટ લાગતો નથી. આગળનો પ્રશ્ન જોઈએ આપણે નંબર અઢાર કે કોપરના કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી થોડા સમય મૂકી રાખતા તેના વાદળી રંગ લીલો બને છે, આ ઘટનાની સમજ આપો. તો કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખીલો મુક્ત રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડના ખીલા પર જમા થતાં લોખંડનો ખીલો કથ્થઈ રંગનો બને છે. કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનવાને લીધે લીલા રંગનું બને છે. કોપર સલ્ફેટ એટલે કે સીઓએસઓ ફોર, લોખંડ એટલે એફઈ, આયર્ન, આયર્ન સલ્ફેટ અને કોપર. તો અહીંયા રીવિસ્થાપન પ્રક્રિયા અથવા વિસ્થાપન પ્રક્રિયા તમે અહીંયા C U S O four plus Fe, જે આયર્ન એ એસઓ ફોર સાથે જોડાઈને એફઈ એસઓ ફોર અને જ્યારે કોપર એ અલગ પડે છે.
નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના મુદ્દાવાર જવાબ આપો. તો એમાં પ્રથમ પ્રશ્ન છે કે લોખંડનું કટાવ એટલે શું? લોખંડ કટાવવાના કારણે કાટ લાગતો અટકાવવા ઉપાયો સવિસ્તર વર્ણવો. લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવાના ઓક્સિજન સાથે સંયોજાઈ અને કથ્થઈ રંગનો લોખંડનો ઓક્સાઇડ બનાવે છે, જેને લોખંડનું કટાવ કહે છે. તો કાટ લાગવાના કારણો કે લોખંડની વાતાવરણના ઓક્સિજન અને ભેજ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. અટકાવવાનો ઉપાયો તો લોખંડને ગેલ્વેનાઇઝેશનનો ઢાળ ચડાવવો, લોખંડને કલર કરી શકાય, એટલે જે જસતનું પડ ચડાવવામાં આવે એને ગેલ્વેનાઇઝેશન, અથવા આપણે બધા જાણીએ છીએ કે લોખંડને જો આપણે કલર કરી દઈએ તો પણ તેનું કાટ લાગવામાં એટલે કે કાટ લાગતો નથી. આગળ જોઈએ વીસમો પ્રશ્ન, એવા કોઈ પણ ત્રણ ફેરફારોના નામ આપો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થાય છે. તો એક તો મીણબત્તીનું પીગળવું, બરફનું પીગળવું અને લોખંડનો લોખંડમાં કાટ લાગવો. આ ત્રણેય ફેરફારો એવા હોય કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થતા હોય. ચાલો, ઉલટાવી શકાય તેવા અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારનો બે બે ઉદાહરણ આપો. તો અહીંયા તો તમને આવડતું જ હશે કે ઉલટાવી શકાય તેવા છે કે કાગળમાંથી હોડી, હોડીમાંથી ફરી પાછું કાગળ, પાણીમાંથી બરફ ને બરફને પાછું પાણી. ઉલટાવી ન શકાય તેવા ફેરફાર, શરીરની વૃદ્ધિ થવી, એકદમ મોટા થઈ જાય પછી નાના થતા નથી. ફુગ્ગાનું ફૂટવું, ફૂલ ફૂટી ગયેલો ફુગ્ગો પાછો ફૂટલો ફુગ્ગો બનતો નથી. આગળ જોઈએ, મીણબત્તીનું દહન થવું તથા મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફારો ગણવામાં આવે છે, સમજાવો. તો મીણબત્તીનું દહન થવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, જ્યારે મીણબત્તીનું પીગળવું એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે. આગળ જોઈએ આપણે, પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની બનાવટ આકૃતિ સહિત સમજાવો. તો અહીંયા બે કસનળી આપેલી છે, ત્યાં એકમાં વિનેગર, બેકિંગ સોડા છે, કાર્બન ડાયોક્સાઇડ, ચૂનાનું પાણી. આપણે એને સવિસ્તર સમજીએ. કસનળીમાં એક ચમચી વિનેગર લો, તેમાં એક ચમચી બેકિંગ સોડા નાખો. વાયુના પરપોટા નીકળતા દેખાશે. આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નિતર્ય પાણીમાંથી પસાર થવા દો. ચૂનાના નિતર્ય પાણીનું શું થાય છે તે જુઓ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. તો ફળનું પાકવું એ કેવો ફેરફાર છે ને કેમ? ફળનું પાકવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે પાકી ગયેલા ફળને પાછું કાચું કરી શકાતું નથી. બીજો પ્રશ્ન જોઈએ, દૂધ ફાટવું એ કેવો ફેરફાર છે? કેમ? દૂધ ફાટવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે તેને પાછું મૂળ સ્થિતિમાં લાવી શકાતું નથી. નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો. C A O H twice plus C O two, તો એમાં સી એ સાથે સીઓ ટુ જોડાશે એટલે સીઓ સીઓ ટુ બનશે, અને જે H two O, H two અને ઓ એ શું થશે? તો અલગ પડશે. આગળ જોઈએ, તમારા ઘરે લોખંડની વસ્તુ પર લાગતો કાટ અટકાવવા માટે બે પદ્ધતિ લખો. તો પહેલું તો કે એના ઉપર કલર કરો અને બીજું કે ગ્રીસ અથવા ઓઇલ લગાડો. આ બંનેથી આપણે ઘર ઉપર કાટ લગાવતો પણ અટકાવી શકાય છે. અહીંયા સીએસીઓ થ્રી આવશે. છવ્વીસમો અઠ્યાવીસમો પ્રશ્ન, પદાર્થ નીચેનામાંથી ઉપયોગ કરી એક રાસાયણિક સમીકરણ બનાવો. તો પાણી, આયર્ન ઓક્સાઇડ, હવા. એફી લોખંડ, ઓ ટુ પાણી, આ ઓક્સિજન, એચ ટુ ઓ ભેજ, તો Fe two O three ferric oxide, Fe O two plus O two O gives Fe two O three. વાદળનું બંધાવું એ રાસાયણિક ફેરફાર છે કે ભૌતિક ફેરફાર છે, કેમ? તો વાદળનું બંધાવું એ ભૌતિક ફેરફાર છે, કારણ કે જળચક્રની ઘટના દ્વારા વાદળ બંધાય છે અને પાણી વાદળ રૂપે જમીન પર આવે છે. તે પાણી બાષ્પીભવન સ્વરૂપે ઉપર જઈ વાદળ બંધાય છે. આગળ જોઈએ આપણે ત્રીસમો પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન. તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા તે દુધિયા રંગનું બને છે, કારણ આપો. તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ દ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન કરે છે. આથી દ્રાવણ દૂધિયું બને છે. તો આ હતું મિત્રો આપણું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. Thank you.